હાલો દીકા, એ હું તને શું કહું છું, હાલને આપણે બે ભાગીને લગ્ન કરી લેવી. એ તું ના કા પાડેસ? એ હું છે ને તને સાચા દિલથી પ્રેમ કરું છું. એ પછી છે ને મારે આવી રીતે કેટલાક દી સાનમાના ફોન રાખવા, એ ઘરે ખબર પડી જશે ને તો આપણા બેના ટાંગા ભાંગી નાખશે. હાલને આપણે બે ભાગીને લગ્ન કરી લેવી. એ મારા બાપુ છે ને એમ છે ને તારી યાર મારા લગ્ન નહીં કરાવે, એટલે કહું છું હાલ આપણે બે ભાગીને લગ્ન કરી લઈને પછી આપણે બે છે ને સુખીથી રહીશું અહીંયા.
હે, તું કોના હારે વાતું કરે છે? હે, ફોન લાય અહીંયા, ફોન લાય, ફોન લાય, ફોન.
એ કોઈ યાર નહીં. હાલે.
હા, એક છોકરા હારે વાતું કરતી લાગે. હે, હાલ તું બાપા પાસે હાલ, ખબર પાડું તારી. હાલ.
એ પણ પહેલા રહેવા દે ને.
હાલ તું આમ હાલતી થાય.
બોલો, મારે એક છોડી અને ત્રણ છોકરા. બોલો, મારે છોડીના તો માગા આવે છે પણ મારા છોકરાના માગા નથી આવતા. બોલો, શું કરવું? અમારી પાસે પૈસો એવડો, બોલો શું હોય સી ખબર. બોલો, સારું માગું જડે ને છોકરાનું કરી નાખવું છે.
હે બાપા, આને ક્યાંક પરણાઈ ગયો, પરણાઈ ગયો.
બોલો,
હવે આ મારી દીકરી કોક છોકરા હારે ફોનમાં વાત કરતી હતી અને આ તમે ફોન લઈ દીધો એને, તા એને પછી ક્યાં થયો?
કાં પણ ના, મેં નથી લઈ દીધો. આમાં ગયા તો આમાં ગયા હાસો હાસો બોલ દે, નકર ટાંગા ભાંગી દેશે. આ કિની હારે વાતું કરતી હતી?
એ બાપુ, એ હું છે ને એક છોકરાને પ્રેમ કરું છું અને લગ્ન કરીશ ને તો હું એની હારે જ કરીશ, બીજા કોઈ હારે નહીં કરું.
એવું છે હે?
હા.
હાલે આ ફોન અને છોકરાને બોલાઈ લે, તને જોઈ જાય ને મારે એની હારે પરણાઈ દેવી. જો તને.
બાપુ હાસુ કયો હને?
હા, તું બોલાઈ લે અહીંયા એને.
એ આ
હે બાપા, પરણાઈ દેવી.
હા, પરણાઈ દેવી જો બટા, એની હારે પરણાઈ દેવી હે. અને તું વાડીએ જા અને ઝાડિયાને ને બાડિયાને બોલાવતો જા, જલ્દી જા,
હાલો બોલાવતો હું.
જલ્દી પાછો આવજે. બોલો, આ છોડીનું શું કરું? બોલો, ગામમાં નાક કપાવી એવી છે. બોલો, ગામમાં છે હાલે એવું નથી રહેવા દીધું. આજી છોકરો આવે ને એટલે ખબર પડી જાય. જો આવા દે બધાને.
હા, એટલે મારા બાપુ માની ગયા. હવે છે ને મારા મગના લગ્ન થઈ જશે, મજા પડી ગઈ. લાય ગાયો કા મગનાને બોલાવી લઉં.
કોનો ફોન આવી ગયો? તે બોલ.
એ મગના, હું તને શું કહું છું, એ મારા બાપુ છે ને માની ગયા છે લગ્ન કરવા માટે, એટલે છે ને તું તાર બાપુ લઈને ગાયો કા મારા ઘરે આવ.
હા તે વાંધો નહીં, હાલ આવી છે.
ગાયો કા આવજે હો.
હા બોલો, મારા દીકરા ફૂલડીન બાપુ માની ગયા, સારું કહેવાય. આવી રીતે દઈ દે તો જામો પડી જાય. લાય મારા બાપાને લઈને હાલો તાવ ફૂલડીન ઘરે. હાય, લક્ષ્મી સાંડલો કરવા આવે તો મુકાય થોડું.
બાડિયા, આ જાહેર તો મસ્તીની થઈ છે બરોબર, પણ તારું બાપ આમાં હવે ખાતરની જરૂર પડશે. એટલે આમ જો કાલ છે ને બાપા પાસે પૈસા લઈ અને બે ઠેલી ખાતર લઈ આવજો હો.
એ હા,
અને આમ તો પાછો છાંટી દીજે, અમારી વાઈટ ન જોતો.
તે તું ક્યાં જવાનો હો?
મારે કાલ જવાનું છે જુનાગઢ.
જુનાગઢ શું લેવા?
કાંઈ નહીં, થોડું કામ હે. તું એમ લપ મૂકીને ખાતર છાંટી દીજે.
એટલે ગોલો કેમ દોડ્યો આવે છે?
એ દાડિયા, હાલ ઘરે હાલ, તું ઘરે હાલ, બાપા બોલાવે કામ છે.
પણ શું કામ છે?
એ તું ઘરે હાલ ને એટલે ખબર પડે તને. હાલ તું ઘરે.
ઇમરજન્સી છે?
હા તું હાલ ને. અરે બાડિયા,
એ તો હાલ.
આ છોકરો આવે ને એટલી વાર છે. એ ફૂલડી બટાવ, એ ફૂલડી બટા, આ બાદી આવજે.
બોલો બાપુ.
ફોન કરી દીધો?
હા બાપુ, કરી દીધો.
કરી દીધો ને?
હાલો.
હા તે ઘરમાં જા, તૈયાર થઈ દાદા.
એ હા.
હું બાપુ તમે ઉતાવળમાં બોલાયા, બોલો.
ઘડીક રે, ફૂલડીને જવા દે. સમજો, ફૂલડીને જોવો આવે છે. એ રોજાન ફોનમાં વાતું કરતી હતી. એ છોકરો જોવો આવે ને, ફૂલડી સાંભળતી નથી ને, નકર પાછી ફોન કરીને કહી દીશે. છોકરો જોવા આવે ને એટલે ભાંગી નાખવાનો છે.
કઈ ન ફોન, કાંઈ વાંધો નહીં, આવવા દો, હમા કરી નાખી.
હા, એ હમણાં આવતા દેશે તો.
આમ તો હે ને એને હું ગોતતો તો ફૂલડી રહી ને જ્યારે ને ત્યારે મારી ફોનમાં વાત કરતી.
એ તો મેં પકડી તમારી બાપ.
સારું કર્યું, લે આવવા દો તમ તાર.
હા હા, આજ તો બફારો એટલો થાય છે ને, આ એક વરસાદ આવી જાય ને તો બફારો મટી જાય હો. પણ મારો દીકરો દસ વાગ્યા તો હજી ઉઠ્યો નહીં, શું કરતો છે અહીંયા તાબા માથે? કામ ધંધો કઈ કરવું નહીં ને, આખો દી હું હું કરે. આપણે જલસા હે એટલે કઈ વાંધો નથી. આય આય ઉઠ્યો.
હા બાપુ,
બોલ બોલ, શું કેવું છે?
એ આપણે થોડી જોવા જવાનું.
હે
હા,
ક્યાં?
એ હું એક છોડીને પ્રેમ કરતો, એનો ફોન આવ્યો.
હે
એને બાપુ એને હા પાડી, કાંઈ ઉપાધિ જેવું નથી.
જોઈજે હો, વાં કાબરા કરાવતો નહીં.
એ બાપુ કાંઈ ને અમને એવડે કીધું કે તાર બાપાને લઈને આવતો રે, એટલે પાકું વાતચીત કરી દો.
હે મને મારો દીકરો કાંઈ ડાયરમાં કારું એવું લાગે,
હા કાંઈ બાપુ, હું તમારો દીકરો હોય અને કાંઈ ડાયરીમાં કારું હોય?
પણ તારા બાપ ઈ માની કેમ ગયા સામેથી?
માની ગયા લે, માની ગયા.
મને વિશ્વાસ ના આવતો. બોલ.
એ છોડી રહી ને પ્રેમ જ મને એટલો કરે, એને બાપાને માનવું જ પડે.
હે હાલ તો તારું થઈ જતું હોય તો મને શું વાંધો છે?
તો
હાલ
તો હાલો.
જોઈજે પછી અહીંયા જઈને માં ન ખવારતો.
એ ઓ પણ બાપુ હાલો ને.
એ બાપા, આ ઈવડાઈને ખબર નહીં પડી ગઈ ને મારા દીકરા હજી કેમ નો આયા?
શું હવે શી ખબર હો બટા, આવતા હશે રે ને, હમણાં આવશે.
આવશે તો ખરા, હરખ હોય ને એને.
હા
કાંઈ વાંધો નહીં. ઈ આયા આયા આયા.
આવે આજા.
એ આરામ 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 આરામ.
આરામ તમે
તો ક્યાં છે છોકરો?
આયો એ આ બાજુ આઈને.
એ
આ મારી સોડિયાર વાતો કરતો દી ફોનમાં.
હા
હા હા, આવડો આ જ હોય. આ મારો છોકરો કઈ ઓછો નથી.
બે. આ દે હે
ફોને ફોને મેં જ આપ્યો તો. હા હા, સારું કર્યું તમે માની ગયા.
એ તો મોઢું જોઈને લાગે.
તમારે આ હોય, મારી આ હોય તો ઢીલ કઈ રાખવાની ન થતી. અત્યારે અત્યારે ગોધાણા ખાઈ નાખી હો.
હા બાપુ.
બટા આપણે ગોદાણા ખવડાવી દો ને તો.
ખવડાઈ દે આમ.
આ બા આ બસ વૈશમાં આવી આવો, વૈશમાં એટલે રામ રામ કરી. હે હે આ બધા અહીંયા ઊભા.
હા ભાઈ,
હા આ બાજ આ બાજ આ બાજ અહીંયા આય.
કા પણ
એ આ શું કરો છો તમે?
ગોર ખાવો છે હે?
એ આવા શેતરમાં ધંધા કર્યા તમે?
હલે હરખો
એટલે દાબો ને ભાઈ છોડી
મારો બટા મારો.
આની
હજી લે તું આમ બધા હેઠી.
તો બચાઈ ગયો
આય જાગ્યા માર આની પકડ્યો મેં માર
એ એ રેવા દ્યો.
મૂકી દે.
તું આ બાજુ રહેતો.
આને ઊભીને માર
તારી મને આ તા બધું તારા લીધે જ થયું ના હોય ને.
નાખ ના આય
પહેલા આવું બધું કરું તું તો મને પેલા કહેવાય જ નહીં કે ફોન કરી.
આજ પછી છે ને શ્યાય આમ જો બહાર દેખીને જીવતી હરગાઈ નાખું તારી મને.
ઘરમાં ગઈ તું, ઘરમાં ગઈ, ઘરમાં ઘરમાં ગઈ રે રે ઘરમાં. બાપા આને છે ને પૈણે ગયો હવે. હે
આમ જો ગમે ત્યાંથી છોકરો ગોતી આવો, ગમે આવો હાલશે, દારૂડિયો જુગારીયો બેવડો ગમે આવો, પણ આને અહીંથી કાઢો
હા બટા પરણાઈ દેવી છે.
એટલે પછી અમારો વારો આવે, સમજ્યા?
હા.
આ કેવા દીધા બાપા?